જામનગર મહાનગરપાલિકાના કોંગ્રેસના વોર્ડ નંબર ચારના કોર્પોરેટર રચનાબેન નંદાણીયાની કોલેરા બીમારીના પરિણામે જે ખાણીપીણીની લારીઓ બંધ છે તે ચાલુ કરાવો અથવા તો રેસ્ટોરન્ટો અને ખાણીપીણીની હોટલો ચાલુ છે તે બંધ કરાવો. શું હોટલોથી કોલેરા ન ફેલાય, માત્ર પાણીપુરીની લારીઓથી ફેલાય તેવી જામનગરના કમિશનરને પત્ર લખીને ઉગ્ર રજૂઆત કરાઈ. જામનગર શહેરમાં કોલેરાના કેસો દિવસે ને દિવસે વધતા જાય છે, જેથી કોર્પોરેશનની ફૂડ શાખા દ્વારા શહેરના તમામ રસ્તા પર જે ખાણીપીણીની લારીઓ તે બંધ કરાવવામાં આવેલ, પણ રસ્તા પરની ખાણીપીણીની શહેરમાં આવેલ એક પણ હોટલ બંધ કરાવવામાં આવેલ નહીં. શું બીમારી ફક્ત લારીઓથી જ થાય છે? હોટલોમાં જમવાથી બીમારી શું ન થાય? માટે આપ સૌએ હોટલોમાં તહેવાર પૂરતી બંધ કરાવો અથવા જે પણ ખાણીપીણીની લારીઓ બંધ છે તે ફરીથી ચાલુ કરાવવા રત્નાબેન નંદાણીયાની અનોખી રજૂઆત કરાઈ. Bureau report, Jamjodhpur Samachar.
હું વિડીયોના માધ્યમથી અ, મીડિયાને, કમિશનર સાહેબને, ડીએમસી સાહેબને અને લગત અધિકારીઓને ફૂડ શાખાના વિડીયોના માધ્યમથી કહેવા માંગુ છું કે આ બધાય પાણીપુરીવાળા છે, જેની પાણીપુરીની રેકડીઓ બંધ કરાવી છે, પણ એ જ અમુક મોટી મોટી હોટલોમાં પાણીપુરી દેવામાં આવે છે, તો એ પાણીપુરી કેમ બંધ નથી કરાવી? પછી ઘણી બધી મોટી મોટી હોટલો જે તે ટાઈમમાં સીલ્ડ કરવામાં આવી હતી, તો એ હોટલોને પાછી કેમ ચાલુ કરી? તો અત્યારે આ લોકોનું કહેવું એમ છે કે કોલેરાને કારણે જો લોકોને ને પબ્લિકને અમારાથી નુકસાન થતું હોય તો વાંધો નહીં, અમે રેકડીયું બંધ રાખીએ, પણ અમારા એકના પાણીપુરી ખાવાથી જ કોલેરા થાય છે? મોટી મોટી હોટલોમાં ખાવાથી કોલેરા નથી થતું? હમણાં જ થોડા ટાઈમ પહેલાં અમૂલ ડેરીના દૂધના પેકેટમાંથી ઈયળું નીકળી એવો એક વીડિયો વાયરલ થયો હતો. પ્લસમાં ઘણી બધી હોટલોમાં ચાઇનીઝ, પીઝા, બર્ગર, એમાં જે શાકભાજીનો વપરાશ થાય છે તો એ સડેલા શાકભાજી હોય છે. તો ફૂડ શાખાના અધિકારીઓ છે એ ક્યાંક ને ક્યાંક વાલા દવલાનું રાખે છે કે ગરીબ માણસોને બંધ કરાવી અને છાપા ઉપર અને પેપર ઉપર દેખાડે છે કે અમે આટલું સીલ્ડ કરાવ્યું. પણ અમારું માંગ એવી છે કે જો સાતમ આઠમ તમારે સ્વસ્થ રીતે નિરોગી ઉજવવી હોય ને તો આખા જામનગરની તમામ હોટલો બંધ કરાવો, જે ખાવા પીવાની છે એ તમામ હોટલો બંધ કરાવો, તમામ પાણીપુરીવાળાઓને બંધ કરાવો છો તો તમામ હોટલો બંધ કરાવો અને છાપામાં લોકોને અવેરનેસ કરો, પબ્લિકને અવેરનેસ કરો કે તમારા ઘરના દીકરા દીકરીઓ, હસબન્ડ વાઈફ કોઈ પાણીપુરી ખાવા ન જાય. પબ્લિકમાં અવેરનેસ લઈ આવો. તમે ગરીબ માણસોની રોજી રોટી ઉપર લત નહીં મારો. જ્યારે પબ્લિક જ ખુદ એ લોકોની લારી ઉપર પાણીપુરી ખાવા જાય છે તો આ લોકો શું કરે? અને આ લોકોની બંધ કરાવી અને મોટી હોટલોને તમે ફાયદો કરાવો છો. એટલે અમે ફૂડ શાખાના અધિકારીઓને અને કમિશનર સાહેબને વિડીયોના માધ્યમથી આ વીડિયો પ્રેસમાં પ્રેસ પ્રેસ આઉટ કરવા વિનંતી કરીએ છીએ.